આ જરાક કોમેન્ટ કરીને જણાવજો તમે.
માથાવડી
માથાઉરિયા ને સીધું લાઈવ લોકેશન વહી જાય લેવીમાં, એટલે એ આપણે ગોતી પણ લઈ કાંઈ ખોવાઈ ગયા હોય.
ઝાપટવા વળગી ગયા કે મૂકીએ એ બીજા કે આ નહીં.
દિલ્હી પાસે ખબર આવે છે. કલ્લી કલ્લી વાહ,
તો મિત્રો અમારે બે અમૃત આવી ગયા છે.
આ વાહ ઠીક વાહ.
પછી વાઘું મુકાઈ જાય, ખાવા જાય, રોટલા બને.
આ કેમ જાણે રાતનો ઉજાગરો કરવા ગયા હોય ને બિચારા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે મજામાં રહેશો. અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આ વિડીયોમાં. તો મળીએ આગળ વિડીયોમાં. ખૂંખાર ખેલાડીઓ બધા બહાર નીકળે છે હવે, કેમ કે હવે ઓલ ઉપાડવાનો થઈ જ ગયો. હવે ઓલ ઉપાડવાનું છે અમારે. હવે બોબડાને બોબડાને જોહે જરાક. જો કેમ છે, જો આ કેમ જાણે રાતનો ઉજાગરો કરવા ગયા હોય ને બિચારા, પાછા દિવસ નહીં હોઈ ગયા. મોઢા તો જો જોજે કેવા છે. એક આયા કોગરા કરે, અમારા ટંડેલ શું કરે તમને બતાડો વાળી. અમારા ટંડેલ આ કંઈક આ સેન્સર છે, કંઈક નવું આવ્યું એમાં ગોદા મારે.
તો મિત્રો આજ અમે ટાઈમ કાઢી ને વાઘું મુકાવીએ છીએ, તો જોઈ લો આ અમારું વાઘું છે, અડધું તો વયું ગયું.
ટાઈમ કાઢીને નહીં મુકાવવું જ પડે.
ટાઈમ કાઢીને મુકાવવું પડે, કેમ કે આમાં અમારે પાસે ટાઈમ ઓછો હોય ભાઈ. કેમ કે આજ અમારે જળનો ઓલ લેવાનો નહોતો, એટલા માટે અમે છે ને વાઘું મુકાવીએ છીએ. આ અમારે અમૃતભાઈ છે, આ અમારા સાઈડ ટેન્ડર વિપુલભાઈ છે. વિપુલભાઈ
હેલો,
ના, આ અમારે મેન માણસ છે વાઘું મુકાવવાનું. હા દિલીપભાઈ, એને ટાઈટ બહુ લાગે જો છે ને, ટોપી ને લાલ લાલ.
એ અમારે દિલીપ
ના અમારે સારો છે જો નરસિંગાનો છે ને. હવારમાં જોઈએ હાફલુસ આવે કે મઘરા આવે,
આ કુટી છે વિપુલ.
તો કુટ્ટી હલવાઈ ગઈ જો મિત્રો. આ રીતનું છે અમારે. ના અમારે ભંડારી જો, ભંડારી અમારે વાટે છે જમવાની.
કરવાના છે.
પણ અમે ખાવા નથી જતા.
અમે ખાવા જાય, વાઘું મુકાઈ જાય, ખાવા જાય. રોટલા બનાવેલા છે આજ, રોટલા જ હોય સાંજે, બપોરે ભાત હોય, દબાવીને ખાઈ લેવાનું,
બાકી ભૂખા રે
બાકી ભૂખા રહી. હા જો આટી વળી ગઈ જો, જો દિલીપભાઈ આટી કાઢે જો જો.
મજા આવે તો.
વડે જતો એમાં જવા દે તો નીકળી ગયા.
તેમાં કટ તો અમારે ક્યાંય દેખાતું નથી અત્યારે, બહુ સેટું વહી ગયું છે. આમાં જો આ રીતનો માહોલ છે અત્યારે. લાઇટો દેખાય તમને? નહીં દેખાતી હોય, અમને ઓછી ઓછી દેખાય છે.
તો તમને કાતી દે
અમને ઓછી ઓછી દેખાય, તમને ક્યાંથી દેખાય? અંધારું જ છે જો. તો અમે લાઇટ સોળસો કર્યો છે અહીંયા જો માથે, એટલું અંધારું છે એમાં. દિલીપભાઈ વાંકા વેળ્યા. દિલીપભાઈ જોજો પડી જાવ નહીં કાંક. તો ગાઈસ વિડીયોમાં બના રહેજો, સવારમાં બતાવશું તમને કે
कि हम कितने तोड़ू फोड़ू माछले मारते हैं।
મારે આ ભાઈ છે ને, આ ભાઈ હિન્દીના માસ્ટર છે અને હિન્દીમાં બહુ મજા આવે છે. અમૃતભાઈ સાચી વાત ને?
हाँ,
હિન્દીમાં એક ગાભા કાઢ નાખે હિન્દીના.
गुजराती अपन को नहीं आती।
થોડા થોડા આતી, થોડા થોડા નહીં આતી એમ કે છે એમ.
हिंदी बोला।
તો મિત્રો આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરી નાખજો ને બેલ આઇકન તો દબાવી જ દેજો ધબ દેખીને, એટલે તમને છે ને વિડીયો તરત મળી જ જાય અમારો.
गुजराती नहीं आ रही है हमको, क्या करें।
તો સવારમાં મળીએ આપણે છ વાગે.
શું આવે છે? હા, મિત્રો એક આપણું આવી ગયું, સવાર પડી ગઈ અમારે. હવે વાઘું ઉપાડીએ. કેમ છે, નીકળી ગયું? મિત્રો બીજો પણ એક અહીંયા છે, પાણીમાં લટકાશ, તમને દેખાતો હશે, પણ હમણાં આવી જશે. આવી ગયો બીજો. મિત્રો આટલું વાઘું ઉપાડી લીધું, હજી આવ્યું નથી, ખાલી બે જ આવ્યો. જ્યાં તમને દેખાઈ રહ્યા છે એ. તો હરિભાઈ બે બે જણા વાઘાને ખેંચે, તાટી બોલાવે તો કે આપણું આવતું નથી પાછું.
ઉપાડ તો ઉપાડ
અંદર જ ગટે.
ફેંકો ની.
કાટલીના ઓલો થાતો શું કરે?
આ વાહ ઠીક હે, વાહ.
ક્યાં નથી પૂરા થઈ ગયા?
ઉપર ઉપર લીધા જ બે આપલું ના અમારે કઈ ઘટે નહીં, કાઢી નહીં.
તો મિત્રો અમારે બે આફરોસ આવી ગયા છે, મોઢા માવો છે, બે આફરોસ ને પટારી ભરી ગઈ છે.
મિત્રો બે આપુસની પથારી ફેરવી કાઢી, ચોબાવી કાઢ્યા બેન. તો જોતો ખરી, આ ચોબાવી લાગ્યા બે આપલુસ ને. એક આયા છે ને એક આયા છે. મિત્રો એક આપલુસ આવી ગયો છે. તો ખરી ટેકેશ થી. ઓહો એ કઈ ઘટે નહીં, ટેકેશ જોરદાર. રવિભાઈ આડી કાઢીએ આપલુસ ને પરબટ કરી. વાહ આવીએ.
હા છોટો
હવે માના હવે માના આમ ખાધેલા કે હું ખાઈએ જ નહીં, તું ગમે એ કર. આવી જાય બેન છે, ચોબાઈ જા ચોબાઈ જા ચોબાઈ જા ચોબાઈ જા, ચોબાતો જ નથી. એટલે
હમણાં ટાઈમ નતો મેળો વાઘો મૂકવાનો, તો આજે અમારે દિલીપભાઈ અવાજિયા ચડ્યા.
મુકાવે તો હવારમાં કેટલા હાપલુસ આવે ખબર પડે. પછી આ જો કુટી હલવાડી એ અહીં અંદર ફસી જાય.
તો તો ખરી આ સારો તો જો નરસિંહાનો સારો બાંધે છે ભાઈ.
નરસિંગાનો સારો નાખવાનો છે દી કાલ સવારમાં દબ દબાકી બોલાવવાનું છે.
આ અમારે ખેલાડી અહીંયા છે દિલીપ, એ બાંધે છે ટોપો વોપો પહેરીને ટાઈટ ફૂલ.
દિલીપભાઈ એને ટાઈટ બહુ લાગે. ગાંધીજીનો બે
તો ખરી આજ ભૂકા બોલાવી નાખીએ.
સવારમાં જોઈએ મુકાય
હમણાં બે ત્રણ દિવસથી મુકાવતા નતા, કેમ કે રાતના માછલા બહુ આવતા હતા ને અમારે ત્યાં, આવું તાણી તાણી તૂટી પડ્યા બધા.
આ તો
તો તો ખરી ભાઈ બાપા તું છે
ફાટી ગયા.
ગીત ગીત ક્યાં નીકળી બેન ચો હવારે જોતો કરી મેં દીધું ચોબાઈ ચોબાઈ જાય આપણું બેન.
ભરાઈ છે તમે હવે નક્કી દેખાતા નથી.
હમણાં જોઈએ જ હવે આવે છે કે નથી આવતા.
આમાં દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, ને બેલ આઇકન તો દબાવી જ દેજો ધબ દેખીને, તો અમારો વિડીયો તમને તાત્કાલિક મળી જાય.
ઉભો રે. હા, મહેરબાની. બરોબર બરોબર. આ અમારા અમૃત તો જોઈએ અહીં તો હવે
અમૃતભાઈ નું મોઢું વિખાઈ ગયું છે,
કેમ કેમ કે ખાવાનું હતું એના બદલે વાઘું મુકાવા માંડે.
ખાવાનું બાકી છે હજી, ખાવાનું બાકી છે ને વાઘું મુકાવાને હવા દે છે. ચાકુ તો લઈ લે, આને બધું હાથમાં દવા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મિત્રો ફાઇનલી અમે વાઘો ઉપાડી લીધું. જોઈ શકો છો એટલા માછલા આવ્યા છે વાઘામાં. જે મગરા છે, ચાર આપણું છે, એક એક લેગ, બે લેગર છે. અહીં હવે ઓઝો પડ્યો છે અમારો, એ હમણાં લેવાનો છે. આટલામાં ધોઈને ઉપર ચડાવવાનો છે. ફાઇનલી અમે અહીંયા કલાને ખાવાનું ખવડાવીએ. જોઈ શકો છો, જો ડાયરેક્ટ પકડી લે, જો હવામાં ને હવામાં પકડી લે. જો બીજી પાસે ખવડાવે છે. નાખો.
રોલો ખવડાવે છે અમૃત આ આ કરે છે, આગળ કેમ બોલાવતો હોય જાણે. તો હેલો મિત્રો, તો હવે અમે અત્યારે આગું વાઘું મુકાવીએ, જોઈએ. આજ વાવડો વધી ગયો, તળબડાટી ફૂટે આમાં વાકું ને છૂટું ને થાય આમાં બધું તો કરી. ઓહો હો હો હો, પવન વધી ગયો, ધીમે ધીમે કટ જાસ, તમને દેખાતું હોય પાણીમાં. મારે અહીંયા રવિભાઈ છે, ટોપો બોપો લગાવીને બેઠે.
ટાઈટ લાગે અત્યારે થોડી થોડી.
ટાઈટ લાગે, શું વાત છે. ચાલુ થઈ ગયું મિત્રો. દિલીપભાઈ મુકાવતા જાય એમ તો સોબાઈ જાય આપણું આપણું તો આવવાનું જ છે, પાકું જ છે. અમારે ખાલવારો સારો જ છે. આપણે જે કાલે હતો એ જે પણ છે, કાલે બે જ આપણું જ આવ્યા હતા. આજે જોઈએ જ હવે કેટલાક આવે છે. તું તો આ ગરમ થાય. અમારું બોટિયું છે.
બહુ ગાંડ ફાટે ભાઈ, ખોટી વાત છે ભાઈ. હું બેઠો તો એમ થાય કે
કાલે તો બરાબર જાતું નતું, પણ આજ તો બહાટી કરતું જાય વાઘું, રડા રાટી છૂટતું જાય.
દિલીપભાઈને કાલ ટાઈટ લાગતી હતી, તો આજ
મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને જે તમને નીચે બટન દેખાય છે સબસ્ક્રાઈબ કરવાનું, તો સબસ્ક્રાઈબ કરી લેજો. સરપ્રાઈઝ નહીં કરતા પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આ ભાઈ છે એ પોરબંદરના વાઘાવાળા છે, એ માથાઉરિયાના, માથાઉરી આવે ને એ ગામના છે.
માથા ઉડી
તો મિત્રો હવે આપણે સવારે મળીએ. આ થોડુંક બાકી છે તે હવે મુકાવી દઈએ વાઘું. આપણે હવે સવારે મળીએ, જોઈએ કે હવે હું આવે સવારે.
તો મિત્રો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર બપોર થઈ ગયું છે અત્યારે. ને અમારે બનાવ્યા છે ભંડારે દાળ ભાત,
દાળ ભાતના ફ્રાય
દાળ ભાત ને ફ્રાય. જો દાળ છે, આ ભાત છે. ને જો અમારા અમૃતભાઈ ને દિલીપભાઈ ને કે મૂકીએ એ બીજા કે આ નહીં. અમારે સાઈડ ટેન્ડલ જો દાળનો વાટકો ભરી આડો રૂમ ઓલો કટકો રાખી દીધો કે ઢોળાય નહીં. આ રીતનું છે. અમારે બપોર થઈ ગયો, જમવા બેસી જાય.
હાલો ભાઈ,
તો મિત્રો, આ મારે એક નવું સેન્સર આવ્યું છે બોટમાં, તમે જોઈ શકો છો. એનું અહીંયા કનેક્શન આપવાનું બોર્ડમાં લાઇટનું. હવે આનાથી શું થાય છે કે આ એક ઇમરજન્સી સેન્સર છે, જ્યાં બટન છે એ લાલ કલરનું આપણે દબાવીએ એટલે સીધું લાઈવ લોકેશન વહી જાય લેવીમાં, એટલે એ આપણે ગોતી પણ લઈ, કાંઈ ખોવાઈ ગયા હોય પણ. મિત્રો, તો ફાઇનલી હોલ ઉપાડી લીધો. બ બહાટી બોલાવે છે અહીં બધી માછલા વીણે, કોટિંગ કરે. માં હું હું આવીશ જોઈ લઉં. પરસું ને પોપટિયા ને સેપલી ને ટટ હાટી છે ને અહીંયા અમારે આ ભાઈ થોભે છે કે અહીંયા.
તું થોક મારો.
મિત્રો, એક માછલું એક આવીશ. આ માછલું કયું છે એ જો આ જરાક કોમેન્ટ કરીને જણાવજો, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ માછલું કયું છે, બરોબર છે? જોઈ લેજો કેમ છે માછલું. આનું નામ તો ખબર નથી મને, કોમેન્ટ કરીને જણાવજો, પછી ખબર પડે, પછી હું તમને કહી દઈશ કે કયું છે માછલું, બરોબર? બરોબર.